જય માતાજી, મહાદેવ હર. મિત્રો મિત્રો આજે આપણે જવાનું છે સાળંગપુર હનુમાન દાદાના દર્શન કરવા માટે. તો અત્યારે આપણે ઘરેથી નીકળી ગયા છે અને અત્યારે આપણે ચોટીલા રોડ ઉપર પહોંચ્યા છે. તો અહીંયા ઘડીક ઊભો રહ્યો તો મેં કીધું લાય અહીંથી વિડીયો બનાવવાનું સ્ટાર્ટ કરી દઉં. તો મિત્રો, આપણે અત્યારે જવાનું છે સાળંગપુર હનુમાન દાદાના દર્શન કરવા માટે. તો હાલો આપણે હવે જાય હનુમાન દાદાના દર્શન કરવા માટે.
તો મિત્રો, આ સામે પડી આપણી અલ્ટો છે ને અત્યારે જવાનું છે આપણે સાળંગપુર હનુમાન દાદાના દર્શન કરવા માટે. અને મિત્રો, અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા અને બાજુમાં બેલ આઇકનનું બટન પણ દબી લેજો, એટલે જેથી કરીને જ્યારે અમે વિડીયો અપલોડ કરીએ ત્યારે સૌથી પહેલા તમને નોટિફિકેશન પડે. અને મિત્રો, અત્યારે ફાઇનલી આપણે અત્યારે ચોટીલા પહોંચી ગયા છે. અત્યારે માતાજીના દર્શન કરવા નથી જવાનું, કારણ કે આપણે પહેલા જવાનું છે હનુમાન દાદાના દર્શન કરવા માટે. વળતા આપણી પાસે ટાઈમ રહેશે તો આપણે માતાજીના જરૂરથી આપણે દર્શન કરશું, નકર પાંચ કે સાત દિવસ વળી રહી અને પાછા આપણે આવશું માતાજીના ચામુંડમાના દર્શન કરવા માટે. તો ચોટીલાનો પણ આપણે એક વિડીયો બનાવશું. તો મિત્રો, હાલો અત્યારે ફાઇનલી આપણે અત્યારે છે ને બાયપાસ થી નીકળી અને તરત જ બોટાદ વાળો હાઈવે પકડી લેવાનો છે અને સીધું જ આપણે જવાનું છે બોટાદ. બોટાદ થી આપણે જવાનું છે સાળંગપુર. પણ વચમાં હાલ્યા જતા હતા ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો. ગાડીના ફૂલ વાઇફર ચાલુ કરી દીધા છે આપણે અત્યારે અને ચારેય ઇન્ડિકેટર ચાલુ કરી દીધા છે અને લાઇટો પણ આગળની ચાલુ કરી દીધું છે, અને જેથી કરીને કઈ સામે વાહન આવતું હોય એ આપણને દેખાય, રોંગ સાઈડમાં આવતા હોય એ માણસો. આમ તો જો કે કોઈ હાઈવે ઉપર સામે ન આવે, પણ આગળ પોઈન્ટ આવે છે એક, એટલે કદાચ કોઈ આ સાઈડમાં હોટલો ને એવું બધું હતું, ચા પાણી પીવા માટે કોઈ ઉભા રહે તો કદાચ રોંગ સાઈડમાં આવી જાય. તો હવે આપણે બોટાદ પોગવા આવી ગયા છે ને હવે આપણને બોટાદ રહ્યું છે છવ્વીસ કિલોમીટર.
સાળંગપુર જવા માટે નીકળી ગયા છે. અહીં કંઈક ગામનું નામ એવું કંઈક નોડી એવું કંઈક ગામનું નામ છે. અહીંથી બોટાદ આપણને છવ્વીસ કિલોમીટર થાય છે, પાળિયાદ અગિયાર કિલોમીટર અને સાળંગપુર આડત્રીસ કિલોમીટર. તો તમે જોવો અહીંયા બોર્ડ મારેલું છે. અહીંથી બોટાદ છવ્વીસ છે, પાળિયાદ અગિયાર અને સાળંગપુર અઠ્યાવીસ કિલોમીટર. તો હવે આપણે સીધું જ જવાનું છે અહીંથી પહેલાં આપણે સાળંગપુર. આજ ગોકુળ આઠમ છે અને પાછો શનિવારે છે, એટલે ટ્રાફિક ફૂલ છે સાળંગપુર. સાળંગપુર જાય પછી ખબર પડે, કારણ કે અત્યારે તો ગેટ બંધ થઈ ગયા છે. કે એકવાર અમે સાળંગપુર બપોરે પહોંચ્યા હતા ને ત્યારે ગેટ બંધ હતો હનુમાન દાદાનો, આપણે દર્શન કરવા માટેનો, કારણ કે બપોરે બંધ કરી દે છે એમ. હવે અહીંથી જાય પછી આપણને ખબર પડે કે ગેટ ખુલ્લા છે કે બંધ કરી દીધા છે. આજ લગભગ આઠમ હોય તો કદાચ ખુલ્લાય રાખ્યા છે હોય, એનો કંઈ બહુ એટલું બધું ઓલું હોય ને આપણને ખબર નથી, એટલે કાંઈ કહી ન હોય. હવે જાય પછી જ ખબર પડે આપણને. તો હાલો હવે પહેલાં આપણે અહીંથી હનુમાન દાદાના દર્શન કરવા માટે આપણે જઈ પહેલાં સાળંગપુર.
તો આપણે હવે હરવે હરવે ગાડી જવા દે, વરસાદ રહી ગયો છે અને આપણે હવે પેલા સીધું જવાનું છે બોટાદ. પણ હવે મને લાગી છે ભૂખ એવી, પણ જો વચમાં કંઈક નાસ્તાની દુકાન ખુલ્લી હોય તો આપણે નાસ્તો કરી લઈ, નકર કંઈક એવું કઈ ઠંડુ આવે તો ઠંડા પીણા પી. અત્યારે બોટાદ હાઈવે ઉપર ચડી ગયા હતા. વચમાં એક ભાઈ ફ્રૂટ સલાડ વાળા હતા, તો આપણે મને ભૂખ તો લાગી હતી, મેં કીધું લાઈને મને ભૂખ લાગી હોય તો હું ફ્રૂટ સલાડ પી લઉં. મિત્રો, અત્યારે હું આ ફ્રૂટ સલાડ પીવું છું અને તમારે પણ પીવો હોય તો હાલો બોટાદ ફ્રૂટ સલાડ પીવા માટે. તો હાલો અહીંથી ફ્રૂટ સલાડ પીને આપણે નીકળી ગયા છે. અત્યારે આપણે બોટાદની બજારમાં આવી ગયા છે. બોટાદ આવી અને હવે આપણે જવાનું છે સીધું જ સાળંગપુર.
હનુમાન દાદાના દર્શન કરવા માટે. પણ આગળ જતા હતા ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો હતો, એટલે આપણે ધીરે ધીરે વાઇફર ચાલુ કરી દીધા છે. જો કે આપણને બધું દેખાય એટલા માટે વાઇફર ચાલુ કરી દીધા છે. હવે એક આગળ નાલું આવે છે, પણ અહીંયા જોઈએ આપણે કેટલું પાણી ભર્યું છે. એક ભાઈ અમને કહેતા હતા રસ્તામાં કે આગળ રસ્તો બંધ હોય છે, પણ અહીંયા આયા ત્યાં સાચું કાંઈ રસ્તો બંધ હોય એવું લાગ્યું હતું, કારણ કે એક ભાઈ હમણાં જ આ નાલા હોય ગાડી કાઢીને એટલે એક ભાઈ ધક્કો મારી નીકળતા હતા. આપણી પાસે અલ્ટો છે અને મને ખબર હતી નહીં કે આ જ નાલામાં પાણી ભર્યું છે એમ. પણ આ તો હું ગાડી વચમાં અંદર નાખી દીધી ને પછી મને ખબર પડી કે આ જ નાલામાંથી ગાડી બંધ થઈ ગયેલી છે. મને તો એવું લાગતું કે આ ગાડી જૂની છે ને એટલા માટે બંધ થઈ ગઈ છે, પણ બીક તો પછી મને લાગી હવે અહીંયા આવતા આવતા કે મારી અલ્ટો ગેસમાં છે, કદાચ બંધ ન થઈ જાય તો સારું. મેં કીધું હવે હનુમાન દાદા જેવો ધણી, હવે બીજું શું થાય. માંડ માંડ કાઢી ત્યાંથી આપણે આયા. આપણે માંડ સાળંગપુર આપણે ત્રણ કિલોમીટર રહ્યું હતું. હવે અહીંથી ટ્રાફિક જ એટલું હતું કે એની વાત જ ન પૂછો. એમાંય પાછી આજે ગોકુળ આઠમ, ઠાકરનો જન્મ દિવસ. આમ તો મટકી તો પણ અહીંયા સાળંગપુર હનુમાન દાદાના મંદિરે પણ ફોડે છે, તો અહીંયા પણ ઘણા ભક્તો હતા, હનુમાન દાદાના દર્શન કરવા માટે આવ્યા હતા. મટકી ફોડવાનું હતું એ બધું જોવા હોતા આવ્યા હતા. આપણે સ્પેશિયલ હનુમાન દાદાના દર્શન કરવા માટે ગયા હતા. આપણને નથી ખબર કે આવી કે અહીંયા મટકી ફોડે છે એમ, પણ અહીંયા મટકી ફોડતા હતા. આપણે તો એમાંય દર્શન આપણે જોઈ લીધું મટકી ફોડે છે એમ. અને ફાઇનલી મિત્રો અત્યારે આપણે સાળંગપુર દાદાના મંદિરે જવા માટે અંદર ગેટ પાસે પહોંચી ગયા છે. તો મિત્રો જોવો તમે આ મૂર્તિ, હનુમાન દાદાની મૂર્તિ પાછળથી અત્યારે હું તમને દેખાડું. અત્યારે ગેટ અંદર પ્રવેશ કરી લીધો છે આપણે અને હરવા હરવા જવાનું છે આપણે સીધું જ આપણે હનુમાન દાદાના દર્શન કરવા માટે. તો મિત્રો હું તમને આગળથી મૂર્તિ દેખાડું તમને. તો હું અને કર્મજીત બે જઈએ અત્યારે. તો હજી જો પાછળથી જ મૂર્તિ તમને દેખાડું. હમણાં હું તમને સાઈડમાંથી મૂર્તિ દેખાડું હનુમાન દાદાની. આ મૂર્તિ તો જો કે તમે બધાએ જોઈએ જ છે, સાળંગપુર ગયા હોય એટલે જોઈએ જ હોય. અને આ હનુમાન દાદાની મૂર્તિના વિડીયો પણ ઘણા બધા આવે. મસ્ત મજાની મૂર્તિ બનાવી છે હનુમાન દાદાની. તો હાલો મિત્રો આપણે પહેલા જ છે ને બહુ જાજો વિડીયો નથી બનાવવો, પહેલા આપણે હનુમાન દાદાના દર્શન કરી લઈએ અને પછી આપણે બધે બહારનો વિડીયો બનાવશું. અને હું કર્મજીત બે હવે સીધા જ આપણે છે ને આ સાઈડમાંથી હું તમને એકવાર દેખાડી દઉં હનુમાન દાદાની મૂર્તિ, અને પછી તમને હું આગળ દેખાડું. તો મિત્રો તમે આ જોવો, આ સાઈડમાંથી હું તમને મૂર્તિ બતાવું છું હનુમાન દાદાની. આ મૂર્તિ તો તમે જોઈ જ હશે. જે મિત્રો સાળંગપુર ગયા હોય એ મિત્રો બધાએ જ આ મૂર્તિ જોઈ છે અને ન જોઈ હોય એ પણ આ વિડીયોમાં અમારા આ વિડીયોમાં તમે મૂર્તિ જોઈ લેજો. જો હવે તમને સામેથી જ દેખાડી દઉં છું. અને હવે જવાનું છે સીધું જ આપણે હનુમાન દાદાના દર્શન કરવા માટે. તો અહીંથી આપણે વિડીયો બનાવી લીધો અને હવે હરવા હરવા જવાનું છે આપણે સીધું જ હનુમાન દાદાના દર્શન કરવા માટે, કારણ કે આપણે ઘણા આગેથી આવેલા છે. અમને એકસો ને વીસ કિલોમીટર સાળંગપુર થાય છે અમારા ગામથી. તો અમને નીકળ્યા હતા ઘરેથી કેટલા લગભગ બારક વાગે નીકળ્યા હતા, તો અમે અહીંયા પોગતા પોગતા સાડા ચાર જેવું થઈ ગયું હતું, કારણ કે દોઢ કલાક જેવું તો અમને ટ્રાફિકમાં જ થઈ ગયું હતું. જ્યાં ત્રણ કિલોમીટર સાળંગપુર રહ્યું ને ત્યાંથી જ એવડું મોટું ટ્રાફિક હતું ને તો દોઢ કલાક તો ખાલી.
ટ્રાફિક જ અમને એટલું નડ્યું. તો હું કર્મજીત બે હાલ્યા જતા હતા. કર્મજીત આંખું ચોરતો હતો, એ મને એમ કહેતો હતો કે પપ્પા નીંદર મને આવે છે, કારણ કે આખા રસ્તામાં ક્યાંય હૂતો જ નહોતો. બહુ ઘાણી કરી હતી અમારા બધાની. તો અત્યારે મિત્રો ફાઇનલી આપણે હનુમાન દાદાના મંદિર પાસે પહોંચવા આવી ગયા છે અને કર્મજીતને લગભગ મને લાગે છે કે મને દર્શન નહીં કરવા દે, કારણ કે દ્વારકા ગયા હતા તેથી મને દર્શન નહોતા કરવા દીધા. આજે મને એવું લાગે છે કે મને લગભગ દર્શન કરવા નહીં દે હનુમાન દાદાના. પણ આજ તો તોય પરાયણે કર્મજીતને લઈને વયું જવું છે. એને હનુમાન દાદાના દર્શન કરવાના છે, તમને હનુમાન દાદાના દર્શન કરવાના છે અને મારે પણ હનુમાન દાદાના દર્શન કરવાના છે. તો મિત્રો વિડીયોમાં તમે પૂરા બન્યા રહીજો. તો મિત્રો આપણે હનુમાન દાદાના મંદિર પાસે પહોંચી ગયા છે સાઈડમાં. તો મિત્રો જો આ છે હનુમાન દાદાનું મંદિર, સાળંગપુર હનુમાન દાદાનું મંદિર. તો અહીંયા મટકીને એવું બધું ફોડે છે. તો પેલા આપણે મટકીનો ને એ બધો સીન લઈ લઈ, હું તમને દેખાડું. અને આજ ગોકુળ આઈટમ છે એટલે મટકી પણ અહીંયા ફોડે છે અને કોઈક કલાકાર પણ આવ્યા છે. કલાકારનું નામ કંઈક સારું હતું, હું ભૂલી ગયો, મને મગજમાંથી નીકળી ગયું છે. તો મિત્રો જો અત્યારે આપણે છે ને અહીંયા હનુમાન દાદાનું પેલા તમને લાઈવમાં દર્શન કરાવી દીધા. તો હવે અહીંયા મટકી ફોડે છે. તો જો આ બાજુ બધા કાગળિયા ને એવું બધું ઉડાડે છે અને દેકારો જેટલો થાય છે હું તમને સંભળાવું એકવાર જોવો. પછી વધારે જો તમને આ બધું સંભળાવવામાં રહેશે તો વળી કોપીરાઇટ આવી જશે, એના કરતાં અવાજ મ્યુટ કરી અને વોઇસ ઓવર કરી નાખવું એ વધારે સારું રહેશે. કારણ કે અમુક જગ્યાએ વોઇસ ઓવર આપણે નહીં કરીએ, એવી ક્લિપ આવશે ને એ જગ્યાએ નહીં કરીએ, એ જગ્યાએ આપણે રિયલ અવાજ રાખશું. આ ક્લિપની અંદર મ્યુઝિક વાગતું હતું એટલે આપણે તરત ક્લિપને મ્યુટ કરી દીધું અને આપણે વોઇસ ઓવર કરવાનું ચાલુ કરી દીધું છે. નહીં નકર આપણને તરત જ કોપીરાઇટ દઈ દે, તો આપણે એવું ન કરાય ને, કારણ કે હજી આપણી ચેનલ નવી નવી છે એટલા માટે ખોટી આપણી ચેનલ ડાઉન વહી જાય એવું ન કરાય. તો મ્યુટ કરીને આપણે આપણો વોઇસ ઓવર કરી નખાય. તો મિત્રો જો અત્યારે આ મટકી ફોડે છે અને બધા જ લોકો આનંદમાં છે, આ ગોકુળ આઈટમ છે એટલા માટે. જો આ છોકરું હવે છે ને મટકી ફોડવા માટે ચડ્યું છે, પણ એ હવે છે ને એ પેલા ચડ્યું છે ને હવે માથેથી છે ને પેલા હાથેથી મારશે, પછી હાથે નથી ફૂટતું ને એટલે પછી માથું મારે, માથે જ નથી ફૂટતું, જો પેલા માથું માર્યું, હાથ ન માર્યો, માથું મારે છે મટકી હારે. એટલે મટકી થોડીક કઠણ છે, ગારાની છે પણ કઠણ છે, ફૂટતી નથી. હવે હાથ મારે છે એટલે એનેથી ફૂટ્યું નહીં ને જો પાછું માથું મારે છે. મને લાગે છે કે એને થોડુંક કંઈક વધારે લાગી ગયેલું હોય એવું લાગે છે, કારણ કે તરત જ જો એ નીચે ઉતરી ગયું છે છોકરું, નાનું છોકરું હતું. પછી એક ભાઈ એક મોટા ચડે છે અને મટકી ફોડી નાખે છે. એ પણ હું તમને હમણાં વિડીયોમાં બધું બતાવી દઉં છું. તો મિત્રો વિડીયો તમે પૂરો જોજો. અત્યાર સુધી જો અમારો વિડીયો તમે જોતા હોય તો અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, કારણ કે અમારી ચેનલ નવી છે અને અમારા અમારે તમારા સપોર્ટની ફૂલ જરૂર છે. તો મિત્રો ફાઇનલી આપણે આપણે લાઇનમાં ઊભા રહી ગયા છે હનુમાન દાદાના દર્શન કરવા માટે. હું અને કર્મજીત બે હનુમાન દાદાના દર્શન કરવા માટે જાય છીએ.
અને ઉતાવળો જ એટલો છે કે આને હવે હનુમાન દાદાના દર્શન કરવાના છે. હમણાં અત્યાર સુધી નીંદર આવતી હતી, આંખું ચોરતો હતો અને હવે એને હનુમાન દાદાના દર્શન કરવા છે. તો આપણે છોકરાને હનુમાન દાદાના દર્શન કરવા માટે અંદર લઈ જઈએ. તો હરવે હરવે આપણે અત્યારે હનુમાન દાદાના મંદિરમાં પ્રવેશ કરી. તો મિત્રો, વિડીયો તમે પૂરો જોજો. હવે તમને હનુમાન દાદાના દર્શન કરાવવાના છે. તો મિત્રો, જોવો તમે, આપણે લાઈનમાં ઊભા રહી ગયા છે. હું હમણાં તમને વિડીયો છે ને મોબાઈલ અધર કરી, ઝૂમ કરી અને હું તમને દેખાડું હનુમાન દાદાના મંદિર. થોડાક આગળ જાય એટલે છે ને હનુમાન દાદાની મૂર્તિ ચોખ્ખી આપણને દેખાય છે. કારણ કે જો ઓલા ભાઈ હાથમાં મોબાઈલ લઈને ઓલું છોકરું ખંભા માથે બેહરીને એટલે પોગશું ને એટલે આપણને હે ને સીધી જ આમ હનુમાન દાદાની મૂર્તિ દેખાય છે. જો કર્મજીત તાલીઓ પાડવા માંડ્યો છે હનુમાન દાદાની મૂર્તિ જોઈને. જો મિત્રો, તમે જો હમણાં બેક કેમેરો કરી હું તમને દેખાડું હનુમાન દાદાનું આપણે દર્શન કરવાના છે. તમે દર્શન કરી લીધો, અમે તો દર્શન કરી લીધા છે. તમે જો ન આવ્યા હોય સાળંગપુર તો હનુમાન દાદાના દર્શન તમે પણ કરી લેજો. જો મિત્રો, હનુમાન દાદાના દર્શન કરી લ્યો તમે. અમે તો દર્શન કરી લીધા, પણ હવે તમે પણ દર્શન કરી લીધો. તો હાલો મિત્રો, હવે અહીંથી આપણે જાય, બીજાનો પણ વારો આવે. તો મિત્રો, અત્યારે આપણે બહાર નીકળી ગયા છે અને હવે આપણે છે ને આપણી પાસે હવે ટાઈમ નથી રહ્યો. અત્યારે સાંજના સાડા છ વાગી ગયા છે અને સીધું જવાનું છે હવે આપણે આપણા ઘરે, કારણ કે સાળંગપુરથી મારું ગામ મોડથરા એકસો ને વીસ કિલોમીટર થાય છે. એટલે કારણ કે આપણે પછી ટાઈમે પૂગવું પડે ને ઘરે, કારણ કે મારી હારે લેડીઝ છે, એટલે રાતનું આપણે કાંઈ કાંઈ ઝડપી જેટલું પૂગાય એટલું પૂગી જવાય. અને ગાડી પાછી આપણી પાસે નાની છે, આના કરતાં મને એમ થયું કે બોલેરો લઈને આવ્યા હોત તો સારું હતું, લેડીઝ હારે હતા એટલે. હાલો, હવે આપણે મળી નેક્સ્ટ વિડીયોમાં.